DNTV, a leading local news channel of Vadodara.
Dabhoi ખાતે તો યુવાની ધન્ય બને શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રાદેશિક સંતવર્ય પૂજ્ય સુચેતન સ્વામીના પ્રત્યક્ષ માર્ગદર્શન હેઠળ વડોદરાના મુકામે વડસરમાં આવેલ છાયા પાર્ટી પ્લોટ ખાતે રવિવારે તારીખ 28/4/2024ના રોજ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શિબિરમાં 1500 યુવકો અને 500 યુવતીઓ મળીને 2000 જેટલા યુવા યુવતીઓએ વક્તા, સંતો, ભક્તોના પ્રવચનોનો લાભ લઈને જીવનમાં સત્પુરુષના સથવારે હકારાત્મકતા કેળવી અભ્યાસ, કારકિર્દી અને સમાજ જીવનને ધન્ય કેવી રીતે બનાવી શકાય તે અંગેનું માર્ગદર્શન મેળવ્યું હતું. શિબિરની શરૂઆતમાં ગુરુવંદનાના કીર્તન સ્તવનની સંગીતમય રજૂઆત કરી ગુરુ મહિમાની અભિવ્યક્તિ કરવામાં આવી હતી. ત્યારબાદ ઉપસ્થિત સંતો સાથે અલગ અલગ ઝોનના પ્રતિનિધિ એવા સ્વધર્મના ગુણયુક્ત આદર્શ જીવન જીવતા યુવાનોએ ભેગા મળીને દીપ પ્રાગટ્ય કરી શિબિરની વિધિવત શરૂઆત કરી હતી.
એને ચેનલાઇઝ કરી શકીશું, નહીં તો એ આપણું જીવન બાળી નાખશે, દીપ પ્રાગટ્ય નહીં કરે. તો એ પ્રગટ સંત એટલે પ્રબોધ જીવન સ્વામીજી. આપણું જે મન બુદ્ધિ છે, આપણને બધા જ વિચાર આવે કે મારે સફળ થવું છે જીવનમાં, મારે સારામાં સારા માર્ક્સ લાવવા છે, મારે સારામાં સારું કરિયર બનાવવું છે, પણ ક્યાંક ને ક્યાંક મારું મન મને રમાડી જાય છે. જ્યારે હું ઘણા આપણે કહીએ ને કે ભાઈ, એક્ઝામ આવી, બહુ જ વાંચ્યું છે, મેં બહુ જ મહેનત કરી છે, પણ છતાંય રિઝલ્ટ આવે છે ને તો ફેલ થઉં છું અથવા તો ઓછા માર્ક્સ આવે છે. યાર, વાંચવા બેસું છું ને, પણ આમ બુક ખોલું છું ને તરત.